ચોમાસું જણસ પાકીને માર્કેટ સુધી તો પહોંચી રહી છે, પરંતુ હવે ભાવને લઈને મારામારી છે. ખેડૂતોને ભાવ મળતા નથી. બીજી તરફ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ કપાસનો સંગ્રહ ન કરવાની ખેડૂતોને સલાહ આપી દીધી છે. શા માટે, આવો જોઈએ. રાજકોટ, ગોંડલ, જામનગર, સુરેન્દ્રનગર સહિતની રાજ્યની તમામ એપીએમસીમાં હાલ કપાસની આવક શરૂ થઈ ગઈ છે. ખેડૂતો કપાસ લઈને આવે તો છે, પરંતુ વીસ કિલો કપાસના બારસો થી પંદરસો રૂપિયા ભાવ મળે છે, જેને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. કારણ કે ખેડૂતોને કપાસના ભાવ પંદરસો થી ઉપર મળે તો જ ખેડૂતોને પોસાય.
કાંઈ હારા નથી સાહેબ. અત્યારે શું તેરસો ચૌદસો રૂપિયા છે, એમાં બસો રૂપિયા અને બસો વીસ જેવા તો મજૂર લઈ જાય, અગિયારસો જેવા વધે. એમાં ખેડૂત કાંઈ વરે નહીં. અત્યારે કપાસના ભાવ બે હજાર ઉપર હોવા જોઈએ. ના ના, અમારી ગણતરી પ્રમાણે સારા ભાવ નથી. આમાં ખેડૂત કાંઈ ચૌદસો રૂપિયામાં હજી વધતું નથી, એમ ઉત્પાદન નથી. હોણ ત્રણ ચાર મણીઓ વીઘો છે, ત્રણ મણીઓ.
ભાવ ન મળવાથી ખેડૂતોમાં અસંતોષ છે. બીજી તરફ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના નિષ્ણાત વૈજ્ઞાનિકોએ ખેડૂતોને કપાસના પાકનો સંગ્રહ ન કરવાની સલાહ આપી છે. શા માટે તે પણ સાંભળો.
અમે વર્તારો મણના રૂપિયા ચૌદસો સાઠથી સોળસો જેટલો રહેવાની અનુમાન કરેલ છે, જેથી કરીને ખેડૂત ભાઈઓ પોતાની રીતે નિર્ણય કરીને કપાસનો સંગ્રહ ન કરતા ચાલુ વર્ષે વીણી ઉતારીને તરત જ વેચાણ કરવાનો નિર્ણય લઈ શકશે. કારણ કે ભારતની અંદર કપાસનું ઉત્પાદન ઘટીને આવશે, પરંતુ વિશ્વ લેવલે અને ખાસ કરીને અમેરિકામાં કપાસનું ઉત્પાદન વધારે આવનાર હોય, અમેરિકા મુખ્યત્વે કપાસની નિકાસ કરતું હોય, નિકાસના બજારો લગભગ વિશ્વ લેવલે દબાયેલા રહેશે, જેથી કરીને ભારતમાંથી નિકાસ ઓછી થવાની શક્યતા છે. જેથી ભાવ સોળસોથી ભવિષ્યમાં વધારે આગળ વધવાની શક્યતા ખાસ રહેતી નથી. જેથી કરીને ખેડૂતો વીણી ઉતારી અને કપાસ તરત જ વેચાણ કરે એવું અમારું સૂચન છે.
વિશ્વ લેવલે કપાસનું ઉત્પાદન વધુ હોવાથી ભારતમાંથી નિકાસ ઓછી થવાની સંભાવના છે અને આ જ કારણે ખેડૂતોને ભાવ વધુ મળવાની આશા નહીવત છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોની નજર સમગ્ર વિશ્વના માર્કેટ પર હોય છે અને તેમને વર્તારો સચોટ હોય છે. તેવામાં કપાસનો સંગ્રહ કરવા કરતા ભાવ મળે તો વેચવામાં જ ફાયદો છે. જો કે અંતે તો ખેડૂતોનો જ ખેડૂતોને જ નક્કી કરવાનું છે, એમનો જ નિર્ણય રહેશે આખરે કે તેમને સંગ્રહ કરવામાં ફાયદો છે કે પછી હાલ વેચી દેવામાં.